શ્રી ભેટડીયા ભાન તીર્થ ધામ ખાતે યોજાયો નિઃશુલ્ક નેત્રયજ્ઞ. કેડી હોસ્પિટલ અમદાવાદના સહયોગથી યોજાયો નિઃશુલ્ક નેત્રયજ્ઞ. ધોળકા તાલુકાના મોટી બોરુ ગામ ખાતે આવેલ શ્રી ભેટડિયા ભાન તીર્થધામ સૂર્ય મંદિરના પરિસરમાં આંખોના નિઃશુલ્ક નિદાન કેમ્પ કેડી હોસ્પિટલના સહયોગથી યોજાયો હતો. સ્વર્ગવાસી શ્રી જયદેવભાઈ કાંતિલાલ નાયક મહેસાણાના તેમજ અમદાવાદ સ્મરણાર્થે યોજાયો નેત્રયજ્ઞ. શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ ખાતે યોજાયેલ નેત્રયજ્ઞમાં શ્રી અનિલભાઈ નાયક, સેક્રેટરી, એએમએ દિલ્હી, શ્રી મયંકભાઈ નાયક, સાંસદ રાજ્યસભા તેમજ ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પ્રમુખ જીતુભાઈ નાયક તથા શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિરના પ્રણેતા શ્રી ભાવિનભાઈ રાવલના સહયોગથી મોટી બોરુ ગામના શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિરના પરિસરમાં નિઃશુલ્ક આંખોની તપાસ કેમ્પ પ્રોજેક્ટ દિશા અભિયાન અંતર્ગત યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 500થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાંથી 70 દર્દીઓને કેડી હોસ્પિટલમાં નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ કેમ્પમાં કેડી હોસ્પિટલના ઓપ્થેલ્મોલોજી વિભાગના સિનિયર ડોક્ટર પરિન મહેતા અને ઉત્પલ પટેલ તેમજ ચિરાગ પરમાર દ્વારા દરેક લાભાર્થીની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી. દર્દીઓને ફ્રી નંબરના ચશ્મા અને દવાનું વિતરણ કરવામાં આવ્યું. સમાજમાં છેવાડાના વ્યક્તિ સુધી આંખોની અત્યાધુનિક સારવાર મળી શકે તેવા જરૂરિયાતમંદ કોઈ પણ નિદાન અને સારવારથી વંચિત ના રહે એ પ્રોજેક્ટ દિશાનો મુખ્ય ધ્યેય છે એમ જનક સાધુ દ્વારા જણાવવામાં આવ્યું. આ કેમ્પમાં શ્રી ભાવિનભાઈ રાવલ, સૂર્ય ઉપાસક, સૂર્ય મંદિર, અશોકભાઈ રાઠોડ, ભમસરા, રાજુભાઈ રાઠોડ, સરપંચ શ્રી મોટી બોરુ, સગ્રામભાઈ મકવાણા, નરસિંહભાઈ વાઘેલા તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો તેમજ ભાણ સૈનિકો ઉપસ્થિત રહ્યા અને આ કેમ્પને સફળ બનાવવા પોતાની સેવા આપી અને કેડી હોસ્પિટલ તેમજ સ્ટાફગણનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Khodabhai Parmar, Ahmedabad.